Audio Jungle. Audio Jungle.
બીજું કોઈ પણ દાન કરીએ તો આપણે બીજી વસ્તુનું દાન કરીએ છીએ, જ્યારે દેહદાનમાં આપણે પોતાની સ્વયં જાતનું દાન કરીએ છીએ. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની વાત કરું તો સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ ચક્ષુદાન, દેહદાન, અંગદાન, કિડની ડાયાલિસિસ સેન્ટર જેવી સેવાની સુવાસ ઘણા વર્ષોથી ઊંઝા ખાતે પાથરી રહી છે. આ દેહનો ઉપયોગ આપ સર્વે જે મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ છે એ પોતાના અભ્યાસમાં આનો ઉપયોગ કરશે. જ્યારે આપ ભણી ગણી અને પ્રોફેશનલ લાઈફમાં જાઓ તો એટલું યાદ રાખજો કે આપણી સફર પ્રોફેશનલ લાઈફમાં પણ એક દાદાના દાનથી આપણે એક સારા એવા ડૉક્ટર બન્યા છીએ. તો તમે પણ જ્યારે પ્રોફેશનલ લાઈફમાં સેવા કરો તો દાદા પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે એ આપણને સહભાગી થાય અને આપ તમારા સેવાના કાર્યમાં પણ એ દાદાનો પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે ભાગ રહે. બીજું, ઘણી બધી મેડિકલ કોલેજમાં આપવું ચોર્યાસીમું, આ પંચ્યાસમું પંચ્યાસીમું દેહદાન છે, લગભગ બધી મેડિકલ કોલેજમાં જવાનું થતું હોય છે.
છે.
જે અહીંયા જે જે ડીન સાહેબ છે, બીજા જે સાહેબો છે, એમનું જે રિસ્પોન્સ છે એ ખૂબ સરસ છે. એ વતી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ એમનું હૃદયથી વંદન કરે છે અને આભાર માને છે.
સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ ઊંઝા છેલ્લા ઓગણચાલીસ વર્ષથી, થર્ટી નાઇન યર્સથી સેવાકીય પ્રવૃત્તિઓ કરે. એમાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન, ડાયાલિસિસ સેન્ટર જેવી સેવા કરે છે. આજે આ દાદાનું પંચ્યાસીમું દેહદાન આપણે અહીંયા સુપ્રત કરીએ છીએ. અમને ખરેખર જણાવતો આનંદ થાય કે પાલનપુરની આ બનાસ મેડિકલ કોલેજને સૌથી પ્રથમ પાંચ દેહદાન પણ ઊંઝાથી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટે મોકલ્યા હતા. આજે પણ અમે લગભગ બારમું તેરમું દેહદાન અમે અહીંયા આપી રહ્યા છીએ. આ દેહદાન થકી તેનો ઉપયોગ સરસ રીતે થાય અને પરિવારને એમ લાગે કે આ દેહદાનથી આ બાળકો સારું ભણશે, પણ સારું ભણ્યા પછી પણ તમે સમાજમાં એવી સેવા કરજો. જ્યારે તમે કોઈ પ્રોફેશનલમાં જાઓ જાઓ તો યાદ રાખજો કે હું કોઈને જો પૈસા લેવાની વાત આવે તો લેવાના ખરા, પણ એવી રીતે એમ નહીં કે આપણે ડૉક્ટરી રીતે એ રીતે કરવાનું. આ દાદાને યાદ કરીને તમે તમારો ધંધો સરસ રીતે કરજો અને તમે તમારી સેવા સુવાસ ફેલાવજો. ચક્ષુદાન, દેહદાન, અંગદાન, ડાયાલિસિસ જેવી ઘણી સેવાઓ ચક્ષુ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ કરે છે. એમના પરિવારજનો પણ આજે ખાસ ઉપસ્થિત એટલા માટે જ આવ્યા છે. અને બીજું તમને ખાસ કહું, અમે લગભગ ઘણી મેડિકલ કોલેજોમાં ગયા, પણ આવો રિસ્પોન્સ અને રિસ્પેક્ટ જે તુષારભાઈ સાહેબે વાત કરીએ એવો અમને ક્યાંય જોવા મળ્યો નથી. એ બદલ આ હોસ્પિટલના તમામ મેનેજમેન્ટનો પણ હું ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
બોલો.
કે જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનો પણ આભાર માનું છું, કેમ કે એમનો એવો આઈડિયા આવ્યો હતો, એમને કંઈક આગળ જોઈને મને તરત તાત્કાલિક બોલાયા. મને કહે કે ગમે તે કરો, આપણે બોલાવીને મારા દેહ દાન કરવો છે. મેં એમની આમની સહાયતા તુષારભાઈને તાત્કાલિક લઈ અને બધું એમની ફોર્મ ભરી અને એ રાજી ખુશીથી હસતા હસતા સહી કરી દીધી. અને મારે કોઈ ક્રિયા પાછળ કરવી નથી, મને કોઈ આશ મોહ માયા નથી પાછળ, એવી દાદાની ઈચ્છા હતી. બસ મને કોઈ લોકો મારાથી કંઈક શીખે એવું કંઈક કાર્ય થાય એવું દાદાની ઈચ્છા હતી. તો બધાના ખૂબ ખૂબ આભાર.
આજે દાદાનું ચક્ષુદાન પણ લીધું. ચક્ષુદાન અમદાવાદની હોસ્પિટલને પણ મોકલી પણ દીધું. દાદાએ ચક્ષુદાન પણ કર્યું.
Thank you.